તો તમારો છે જે મનોરંજ હેવાળો છે થોડા શાંતિ શાંતિ રૂપે થી બાપુરો પરિવાર એ તીન ભાઈ બ્રહ્મા વિષ્ણુમય છે શરીગ્રહ અને તીની ભાઈ નીકળે કે આમ આખી દે કે દિવાળીના પ્રોગ્રામ એને બેઠો તો સોની રીટી આંગળી એમ ખાલી હીડું કર ફરવું કરે કે એની કલ્પના છે જ્યાં મરજાયા કરે હા અમારો નંદુ મહારાજ પંડુ મહારાજ ભજન એમ કે છો દર પૂર્વ ભજન સુધી આખી દો સારી આયુષ્ય ભજનેરમાં અનુ નાયક હમરેરો જેના મોબાઈલમાં ફોટો આયો સારી દુનિયા પડગો હમરે બોરી કાતરવાડી વાળા હાળા કરે લગેરે આપણા બોલા મરે કઈ કેતો મોત મુલાકાત સવ ઈશ્વર કે હાથ ભગવાન ચલે ગયે તમહામ બેટા તો શ્રીરામ સુભાષ રમેશ કુંડલી સબ જાદવ કુટુંબ ઈ આતો નામદાન કરતા એ જગ્યા પરિયા ત્રણ ગામથી ભજન ભલા મેલે છે હવે ભજનેરો 25 મિનિટનો ટાઈમ છે હવે તોણી અમારો દોઈ बुजुर्ग महाराज અતો અમે ની વિચાર વચાવી દીને ભગવાનને પ્રાર્થના કરા ભજન શરૂઆત કર્યા બોલ જગદંબા દેવીજી જય રામ રામ महाराज భూ <Sessantan> సేవా આપણે સમાજે ગુરુ ગાન ગાયો મહારાજ કોમ તો સબ કોઈ ભજે દશરથ ભજે ના કોઈ એકનાથ મહારાજ લખન ગો એ ઇન્દ્રિય પર બતાય આપણે નું એક વાતે પર હવાલ આપણા સામણે જીવનર ઉધ્ધાર કરેલી વાતે એ દસ ઇન્દ્રિય તાબેમ રકાણો

ટીમ દેખ ટીવી પ્રયાગરાજ છે દરરોજ પાઠ કરોડ ભગવાન કોઈ રાધે રાધે કોઈ કૃષ્ણ કૃષ્ણ હજારો નાગા સાધુ છે આજ આપણ સેવા ભયા વર્ણન કર ભજન કીધે છે

संत के जको वात्या देवा माझ्या बळे मी नहीं बोलवत सका भगन वाचा त्या छी ये भजने बदल हमारो धेना बा बुरो भाई रो बेटा जन मोहन गुरुजी क एरे हे एक मुथी एकांत रूपया देण गया छे धन्यवाद धन्यवाद और साथो साथ कैलाश वासी श्री रामा शिरा शिरा रामा चव्हाण हे शामुथी बीस रुपया छ એકાવન રૂપિયા ધન્યવાદ ધન્યવાદ બી કૌડી બલી મારી ગમે નાનકી પકડો વાહ ભાઈ વાહ ઓ સ્વર્ગે રમાયુ નામે ત્યાં ઓર બેટા પચાસ રૂપિયા पुलिस सेवा में रूपमा जन काई हरकत छेली आपन उ नाम बजा दशरथ रे नाम दुनिया तरी करताणी संत मात्मा क गरबे माई जतन लगाओ भगवान न हथो दनिया दकाओ अपने न बारगा हम कदा यानी तब हमार

તારો બાપ વેતો તો બાળા જનકત કઠો તારો કાળ તારી આડી વેતી તાર નાળ ઘર તાર બાપ રે તાર દાદા ર ઘર તારો પતો કતરે આમ યડી બાપ કેડી બાપ કે ના કે મની માર યડી કે કી દી એ તો નન કે મોડું કી દી રે એ તો દુત પરઈ ચરે આ આવ મરદ ના કેરી બદ મઈ કે મને ભૂખ લાગરી છે તો કા પરે કે આપ નીકળે ની રે દુત ગુણતી નો વન કા ભૂલ કે वो न पेगण प्रथम नमन भैया हमर पहलवान काळुराम लक्ष्मण पवार पैलवान इन्द्र सामुति भगवान हमें जन्म दिनों यारी बाप पालन पोषण किदे एक सौ एक रुपया च धन्यवाद धन्यवाद च वो भगवान ने नमन करा भगवान शिवा के तरी उ राम के तरी उच्च विटल के तरी उच्च दत्त के तरी उ

યા તમાર સારુ યાત્રા બલે ગળે મેથી આયે ચાનું બગને છે ને જલ્દી બિસા દે

तो डकाने सामान बकम रचे पर गिराई दशे दिशाओं तो सामान दचे आपने कहने का एक गोदाम छेड़ी थोड़ी लाभ हंडार माल दिया थे ना तो अभी हमाल भारवाई आध्यात्मिक तो कोनी जीवनेर में ही खूब कई भजन छे एक कांद्र पैदल तो धन्यवाद जन्मना भगवाने ना भूला गो एवं Oh!

ભજને બદલ અમારો પૌરા દેવી મંત્ર મનીષ મહારાજ પૌરા દેવી રા બુરો એક કહેતો ધન્યવાદ બુડા આ ગીર રીતા બેડ કારા ચાલીયા ધરા ર હર રાજા ગોલે ના એ ભાઈ ગીર કારા ચાર દેશર ના પંડિત એકાંત રૂપિયા પંડિત ચૌહાણ એકાઉન્દ રૂપિયા છે चार पाच दिन रे दौरा नायके कर हमार टूट गोने ने बोलते खड़ा तू रो बंगला